અમારા દશરથભાઈ, અમારા અંજલિભાઈ, અંજલિ સરોડ મહેસાણાના આમંત્રણે માન આપીને આવી છું. ખાસમાં જહુ ચોપડીને યાદ કરીને કહું છું ત્યારે.
મજા કહું છું અત્યારે. વેળાએ માટે મેલડી આવી. એ સવારો મારો કેરડાનો ભગવાન ખૂબ ખબર કે હે. એ આ જહુના ભગવાન હસી રહ્યા હે. મધે સુમા જે દાડાથી આશીર્વાદ દેતી આવી તાથી ખરા શક્તિ લાવી. અને મારો ભગવાન કરતો હોય છે કદી ખારા પડતા રખડું મેલી બે ઘડીએ ધાડીને જોડે આવી. ભગવાન ના રાખું તો જગતમાં દેવું ના કહેવાય.
હલ હલ.
જેટલું બોલી જઈશ તો પાડીને જઈશું. તો સમય આવશે એમ પ્રમાણ પાર્યું જઈશ, ના પારું તો દેરું નહીં. તો માટે વેળા બની છે, વેળાએ આવી શું ખબર કહું હોય તો સવારો આ ગામના ટોડે મજા, આવનાર જાનાર અઢારે વસ્તી આલરને વસ્તી મજા. એ પછારો આ ગામની દીકરીએ ગાવ મજા. આન સુમાવે.
અણહાર મળ્યા વાલા તું આઈ નથી, અણહાર મળ્યા વાલા તું આઈ નથી, જમરોના ચોપડે ઘડી લખાઈ નથી, કાંઈ એવું ના કદી બોલાઈ નથી.
ભાઈ કલાકારો ધ્યાન રાખો, હું વેળાએ મેલડી છું, કદી સવારો આ ડાકના વેળાએ ધૂણવા વાળી માતા છું. બાકી તમે ગાડા થઈ જાઓ તો હું ગાડું ધોડવાની નહીં. સવારો હું એવી ગાના રોજવા વાળી માતા નથી, દર રવિવારે બેઠક વાળી માતા છું. તો વેળા લઈને આંસુ વ્યક્તિ ધોડતી નહીં. મહાપ્રભુ મારું બે ઘડીનું પ્રમાણ મારું તે બોલ જતો રહેશે તો આંખો મેલડી ગવાય. સુમાધી વેળા બનતી છે માટે પ્રભુ તે રાજ કરતા બાર બાર વરાના ત્યાં તેરમું બેઠું. તમારો જે દાડો મારો રાજુ હતો તે દી ભગવતી આવતી હતી. વેળા લઈને તે દાડા સુમન રાત દાડો ધોળી મજૂરી કરતા હતા. તેથી સુમા એવું બોલેલી કે તેમ જાય છે વેળા બનશે, રાજા એક દાડો બનાવું ને તું કેડાની માતા લે. તે વેળા લઈને રાજા બનાવ્યો છે. તમારો પાંચ રાજા ના જાવ તો તમારી જહુ મંડળની શું સમય લાવું એમ ના બતાવું, મારું નામ દેરું નહીં.
એ માટે વેળાએ મજા કહું છું. જેવું જેવું બોલતી હતી આ મારું જહુ મંડળ થાકી ગયું. વેળા લઈને માથે એવું બોલે તે સોમા પણ બનશે, વેળા બનશે. હું કેડાની માતા છું, હાવડાનું ઝાપો ઝાલી રહી છું, તો તણે ભયાની રાગડી મારો ભગવાન બધાની ફેર કરશે. પણ બની છે અત્યારે વેળાએ સભા વચ્ચે ધોડું છું. માથે ત્રણ બેઠા છો, ચોથા બિહારું જગતમાં ધીરું નહીં. તારે એક જુગ કે છેડી બહાર રહેવા દઉં, પણ મને અડુહાની રીતિ બહાર તો જગતમાં મેલડી ના કહેવાય.
બાબુ બાબુ, જય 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 જય. બાબુ બાબુ બાબુ, આય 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 આય.
લો ભાઈ, દરેકને ખમા. તે મારો ભગવાન લાજ રાખશે. મધે ભગવાન હવની લાજ રાખશે, મારા મેલડીના હવને રામ.
કેવાય ખોટું પરિણામ ખોટું ખોટું. ખોટું કરતા પહેલા હોવર વિચાર કરજો. એને હોભળ મારી જો હોભળ.
એ મારી પંચવાળો, ડાયરાવાળો, સભાવાળો, હું ધાણું તે જવું અમને મજા કહું છું ભાઈ. એ આવનાર જનાર મહેમાનો, હું ધાણું જવું હવને મજા કહું છું લાલભાઈ. લો એવી દુનિયા મજા, લો હવને મજા.
ભાઈ.